નમસ્કાર હું છું રિયાઝ આજે વાત કરીએ રાજ્યમાં વરસાદી વિરામ અંગે હાલમાં મોન્સૂન ટ્રફની સિસ્ટમ હિમાલયની તળેટી તરફ આગળ વધી છે જેને કારણે આગામી દસ દિવસ સુધી ભારે વરસાદ પડવાની શક્યતા નહીવત હોવાનું હવામાન નિષ્ણાતોનું કહેવું છે વરસાદની ગેરહાજરીને કારણે એક જ દિવસમાં ગરમીનો પારો વધી ગયો પરિણામે દિવસ દરમિયાન લોકોએ અસહ્ય ગરમી સાથે બફારાનો અનુભવ કર્યો વરસાદે વિરામ લેતા હવામાનમાં ખૂબ મોટા બદલાવ આવી રહ્યા છે હમણાં તો વરસાદની કોઈ શક્યતા નથી ખાસ કરીને આગામી ઓગણીસ તારીખ સુધી વરાપ રહેશે અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ જોવા મળી નથી પણ હજુ અરબસાગરમાં કરંટ જોવા મળે છે અરબસાગર તોફાની રહે તેવી પણ શક્યતા છે જેમાં પવન ફૂંકાવવાની પ્રબળ સંભાવના જોવા મળે છે જેને કારણે દરિયાકાંઠા વિસ્તારોમાં ફૂલ ઝડપે પવન ફૂંકાશે એમાં પણ ખાસ કરીને કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં બદલાવ જોવા મળશે હવામાન નિષ્ણાંત પરેશ ગૌસ્વામીએ શું કહ્યું આવો સાંભળીએ આમ તો આપણે ગઈકાલના વિડીયોની અંદર જણાવ્યું એમ કે હમણાં કોઈ વરસાદની શક્યતાઓ નથી ઓગણીસ તારીખ સુધી વરાપ રહેવાની છે પણ ખાસ કરીને જે અરબ સાગર છે એ હજુ પણ સક્રિય જોવા મળી રહ્યો છે જોકે અરબ સાગરની અંદર છેલ્લી એક સિસ્ટમ છે એ તેર જૂન ના રોજ બની હતી ત્યાર પછી અરબ સાગરમાં કોઈ સિસ્ટમ બની નથી તમામ વરસાદ છે આપણે બંગાળની ખાદીની સિસ્ટમને કારણે આવ્યા છે અરબ સાગરની અંદર કોઈ સિસ્ટમ નથી બની છતાં પણ અરબસાગર અંદર ચોક્કસથી એક કરાર જોવા મળી રહ્યો છે અને હજુ પણ અરબસાગર છે એ થોડુંક તોફાની જોવા મળશે ઊંચા મોજા ઉછળતા જોવા મળશે અને ત્યાં પવનની ઝડપ છે એ પણ થોડીક વધારે જોવા મળશે એટલે પવનની ઝડપની ખાસ કરીને વાત કરવા જઈએ જે દરિયાઈ દરિયાના વિસ્તારો છે જેમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગો છે આ તમામ દરિયાઈ વિસ્તારોની અંદર પવનની ઝડપ છે એ નોર્મલ રીતે હોવી અને પાંત્રીસ થી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક ઝડપે જોવા મળશે દરિયાકાંઠાથી લઈને પાંત્રીસ ચાલીસ કિલોમીટરનો એરિયો હશે તે તમામ વિસ્તારોની અંદર પાંત્રીસ ચાલીસ કિલોમીટર પ્રતિ કલાક ઝડપ પવનની જોવા મળશે અને ઓલ ઓવર ગુજરાતની વાત કરવા જાય તો ગુજરાતની અંદર પણ સામાન્ય રીતે અત્યારે બાર થી લઈને પંદર કિલોમીટરની પવનની ઝડપ હોવી જોઈએ આ સિઝનની અંદર એની જગ્યાએ અત્યારે પવનની ઝડપ છે એ આજેથી વધી અને વીસ થી લઈને પચીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ છે ક્યારેક ક્યારેક જે ગસ્ટિંગ આવી રહ્યા છે ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગસ્ટિંગ આવી રહ્યા છે એટલે પવનની ઝડપ છે એમાં વધારો થયો છે અત્યારે જે પવનો છે એક પ્રકારે સૂકા પવનો છે ભેજવાળા પવનો નથી જેને કારણે જે આપણે ભેજવાળા વાળા પવનો હોય અને એને કારણે જે વાદળો હોય એ પણ હવે હમણાં જોવા નહીં મળે કેમ કે સૂકા પવનો છે અને એમાં પણ આ પવનોને કારણે હાઈ લેવલના વાદળો હતા જે પાંચસો એચપી લેવલે એ પણ હવે વિખાવાનું ચાલુ થઈ ગયું છે કે હમણાં વાતાવરણ છે એકદમ સૂકું રહેવાનું છે સૂકા પવનો ફૂંકાશે અને વીસ તારીખ સુધી કન્ટિન્યુ આ સૂકા પવનો છે એ ચાલુ રહેશે પવનની ઝડપ છે એ પણ વીસ થી લઈને કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળે તેવી શક્યતાઓ છે હવે ખાસ કરીને આ પવનો જે ફૂંકાઈ રહ્યા છે વાદળો જે હટી રહ્યા છે જેને કારણે આપણું વાતાવરણ છે એકદમ ચોખ્ખું થયું છે વાદળો હટવાને કારણે હવે ધીમે ધીમે સૂર્યપ્રકાશ પણ અલગ અલગ વિસ્તારોની અંદર જોવા મળી રહ્યા છે ટેમ્પરેચર છે એ એવરેજ ત્રણ થી ચાર ડિગ્રી સુધી વધ્યું છે અને હજુ પણ એકાદ ડિગ્રી ટેમ્પરેચર વધે તેવી શક્યતાઓ છે એટલે સામાન્ય રીતે અત્યારે જે તાપમાન છે એ ચોવીસ થી લઈને અઠ્યાવીસ ડિગ્રી ની આસપાસ આપણે હોવું જોઈએ એની જગ્યાએ અત્યારે મોટા ભાગના વિસ્તારોની અંદર સત્યાવીસ થી લઈ અને ત્રીસ ડિગ્રી આસપાસ તાપમાન થઈ ચૂક્યું છે નોર્મલ કરતા તાપમાન વધ્યું છે અને અમુક જે આઇસોલેટેડ વિસ્તારો છે તેમાં ત્રીસ થી લઈને બત્રીસ ડિગ્રી આસપાસ પણ તાપમાન જોવા મળી રહ્યું છે એટલે ઘણા સમય પછી એવું થયું છે કે જુલાઈ મહિનાની અંદર ત્રીસ ડિગ્રી સુધી તાપમાન પહોંચ્યું અમુક વિસ્તારમાં ત્રીસ ડિગ્રી પ્લસ પણ તાપમાન થઈ છે એટલે સામાન્ય રીતે આવું દર વર્ષે થતું નથી પણ આ વર્ષે આ સૂકા પવનો અને વાદળોનું હટી જવું જેને કારણે જુલાઈ મહિના ને આ મધ્ય પણ અત્યારે આપણે તાપમાન ઉચકાયું છે તાપમાન ઉચકાયું છે સૂકા પવનો છે જેને કારણે આપણે ક્યાંય ને ક્યાંય થોડોક ગરમી ઉકળાટ માહોલ પણ હવે એક બે દિવસની અંદર જોવા મળશે ને વીસ તારીખ સુધી સામાન્ય ગરમી છે એ આપણે જોવા મળે તેવી સંભાવનાઓ છે એટલે ખાસ કરીને જોવા જઈએ તો પવનની ઝડપમાં વધારો થયો છે અને તાપમાનમાં પણ વધારો થયો છે અને આ એક પ્રકારનું અસ્થિરતા વાળું વાતાવરણ છે એ વીસ તારીખ સુધી આપણે કન્ટીન્યુ જોવા મળશે અને હમણાં આપણે ઓગણીસ તારીખ સુધી કોઈ વરસાદની શક્યતાઓ હાલ દેખાતી નથી અને એ પછી કોઈ વરસાદ સિસ્ટમ બનશે ને આપણે ગુજરાતની અંદર વરસાદ પડવાની સંભાવનાઓ હશે એટલે ચોક્કસથી અમારા તરફથી આપણને માહિતી આપવામાં આવશે વીસ તારીખ સુધી સામાન્ય ગરમી સાથે અસ્થિરતા વાળું વાતાવરણ રહેશે હમણાં તો ઓગણીસ જુલાઈ સુધી વરસાદની કોઈ શક્યતા હાલ પૂરતી દેખાતી નથી ત્યારબાદ વરસાદી આગાહી કેવી રહેશે મેઘો મંડાય તો ચોક્કસપણે આપને માહિતગાર કરતા રહીશું વિડીયો ગમે તો લાઈક કરો શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અત્યારે બસ આટલું જ નમસ્કાર